ભરૂચના માંચ ગામ ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા અજમેર સ્થિત હજરત ગરીબ નવાજના આઠસો ચૌદમાં ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી. રાજસ્થાનના અજમેર સ્થિત સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબની દરગાહ આવેલી છે, જેઓને સુલતાને હિન્દનો ખિતાબ પણ આપવામાં આવ્યો છે. તે સૂફી સંત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબના આઠસો ચૌદમાં ઉર્સની ખૂબ દબદબાભેર ઉજવણી થઈ રહી છે. આ દરગાહ પર દરેક જ્ઞાતિના શ્રદ્ધાળુઓ પોતાની માનતાઓ લઈને આવે છે અને દર્શન કરે છે. હજારો શ્રદ્ધાળુઓએ ઉર્સમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ તાલુકાના માંચ ગામ ખાતે મદ્રેસા હોલમાં સૈયદ મહેબૂબ અલી બાવાની વિશેષ ઉપસ્થિતિમાં એંસીમાં ઉર્સ શરીફની ઉજવણી કરાઈ હતી. સાંજે અસરની નમાજ બાદ મદ્રસા હોલમાં ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબની યાદમાં ફાતિહા ખ્વાની તેમજ કુરાન શરીફની તિલાવત કરાઈ હતી. ત્યારબાદ સમગ્ર વિશ્વમાં શાંતિ અને સલામતી માટે વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. સાથે સાથે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે પણ વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. અંતમાં સલાતો સલામ તેમજ દુઆઓ સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આયોજકો તરફથી સામૂહિક ભોજન પણ રાખવામાં આવ્યું હતું. ઉર્સ પ્રસંગે મદ્રસા હોલને ઝકમઝોર રોશનીથી શણગારવામાં આવ્યો હતો.
આજ રોજ દર વર્ષની જેમ સૂફી સંત સુલતાનુલ હિન્દ હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અલૈહિ રહમતો રિઝવાનનો આઠસો ચૌદમો ઉર્સ મુબારક અજમેર શરીફની સરજમીન પર અને લગાતાર એંસીમો ઉર્સ મુબારક આ માચની સરજમીન પર મનાવવામાં આવી રહ્યો છે. માચની આ સરજમીન ખુશનસીબ છે કે અહીં સતત એંસી વર્ષોથી સાત દિવસ સુધી હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી રહમતુલ્લાહનો ઉર્સ મનાવવામાં આવે છે અને સતત છ વર્ષ છ દિવસ સુધી મજલિસ પઢવામાં આવે છે ઈશાની નમાઝ બાદ મોડી રાત સુધી, જેમાં હજરત ખ્વાજા ગરીબ નવાઝ અલી રહમતુલ્લાહ રિઝવાનના વિલાદતથી લઈને વિસાલ સુધીના તમામ અહેવાલ, તમામ વાકિયાત, આપના ઇરશાદાત, આપના ફરમાનો, આપની શબ્દવાણીઓ અંગે પ્રવચન કરવામાં આવે છે, તાલીમ આપવામાં આવે છે. સાથે સાથે કુરાન અને હદીસ પ્રમાણે નેક રસ્તા પર ચાલવા માટે, ગુનાહોથી બચવા માટે ઇસ્લામી શરીયત અને તરીકતના અરકાનોની પણ તાલીમ આપવામાં આવે છે. અલ્લાહનું કરમ એહસાન છે કે અહીં હજારોની સંખ્યામાં દરરોજ લોકો હાજરી આપે છે અને હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી અલૈહિ રહમતુર રિઝવાન, જેમણે નૂરી ઈમાનની રોશની સમગ્ર હિન્દુસ્તાન અને ખિત્તે હિન્દમાં, સાઉથ એશિયામાં ફેલાવી, એમની તાલીમાતનું વર્ણન કરવામાં આવે છે. આમ બિરાદરોને ઉર્સ મુબારકની મુબારકબાદી આપું છું અને અલ્લાહની બારગાહમાં આપણે દુઆ કરીએ કે આપણે બધા આ સૂફી સંતો અને ખાસ ખાસ કરીને હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી રહમતુલ્લાહની તાલીમાત અને એમના ફરમાનો પર આપણને અમલ કરવાની નેક તૌફીક રફીક અતા ફરમાવે. આપણને આપસમાં ઇત્તિફાક અને ઇત્તિહાદ અતા ફરમાવે. આપણને નેક રસ્તા પર ચાલવાની નેક તૌફીક રફીક અતા ફરમાવે. સરકાર જે રીતે ગરીબ નવાઝ છે, આપ હંમેશા ગરીબોની મદદ કરતા હતા, આપણને પણ બધાને ગરીબોની ઇમદાદ કરતા રહેવાની, ઇન્સાનિયતની ખિદમત કરવાની નેક તૌફીક રફીક અતા ફરમાવે. આપણને આપસમાં ભાઈચારો આપે, અમન આફિયત આપે, મોહબ્બત આપે અને એક દૂસરેની એકબીજાની ગલતીઓને દરગુજર કરવાની નેક તૌફીક રફીક અતા ફરમાવે. આપને સૌથી ફરી એકવાર સરકાર ગરીબ નવાઝના ઉર્સની મુબારકબાદી આપું છું અને દુઆ કરું છું કે આપ સૌ પણ ખુશ આબાદ રહો, તંદુરસ્ત રહો. અલ્લાહ તમને ઈમાનની અને અમલની તૌફીક અતા ફરમાવે અને આપણને સૌને સિરાતે મુસ્તકીમ પર કાયમ ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.